રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભાદાજળિયામાં બસો ખેડૂતોની અંદાજે આઠસો વીઘા જમીનને અસર કરતો માર્ગ ધોવાણ થઈ ગયેલ છે, જેને લઈ ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી અને આ મામલે તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવેલ છતાં પર ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો ધોરાજી તાલુકાના ભાદાજળિયા ગામ ધોધમાર વરસાદ બાદ ગામથી ખેડૂતોને પોતાના ખેતરમાં જવા માટે લગભગ પાંચ રાજમાર્ગ અને કોઝવેનું ધોવાણ થઈ જતા તમામ ખેડૂતો પોતાના ખેતરમાં જઈ શકતા નથી. તેને કારણે હજારો વીઘામાં ખેડૂતોએ વાવેતર કરેલ હોય તેની માવજત થઈ શકતી નથી. કારણે પાંચ જેટલા રાજમાર્ગ અને કોઝવે ધોવાઈ જતા વાહન વ્યવહાર પણ ઠપ થઈ જવા પામ્યો છે, જેને લઈ ભાદાજળિયા ગામના ખેડૂતો અને આગેવાનોને મુશ્કેલી માટે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડેલિયાને અનેક ટેલિફોન કરવામાં આવેલ હતા, પણ તે ઉપાડતા ન હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. તો ગ્રામ પંચાયત સરપંચને અનેક વખત રજૂઆત આ મામલે કરવામાં આવેલ છતાં પણ તેનો પણ કોઈ જવાબ મળવા પામ્યો નહોતો. ત્યારે ખેડૂતો આગેવાનો દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે ભાદાજળિયા ગામ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવે છે, ત્યારે આ ગામ પાકિસ્તાનની સીમામાં આવેલ છે કે નક્કી કરી શકાતું નથી. જાણે અમે પાકિસ્તાનમાં રહેતા હોય તેમ રાજકીય નેતાઓ જ્યારે મત જોતા હોય ત્યારે દેખાય છે અને મત મળી ગયા બાદ કોઈ સાંભળતો ન હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે ખેડૂતને પોતાના ખેતર તરફ જવા માટે પાંચ રાજમાર્ગ થવાનું ધોવાણ થવાથી આવું જવું ખૂબ મુશ્કેલ બની ગયું છે. ખેત મજૂર અને ખેડૂતો મહિલાઓને પણ પગપાળા જવું રહેવું પડ્યું હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. તો ખેતરમાં પણ જવા માટે મહા મહેનત થઈ રવાય છે અને થાકી પણ જવાય છે. ત્યારે ભાદાજળિયા દ્વારા તાત્કાલિક પાંચ રાજમાર્ગ જે તૂટેલ છે તેનું તાત્કાલિક સમારકામ હાથ ધરાય તેવી માંગ કરવામાં આવી છે.
નામ?
સંજયભાઈ પરસોત્તમભાઈ પાઘડાર
હા, બોલો જી, બોલે.
ભાદાજાળિયાથી બોલી છીએ, વાત કરીએ છીએ. અને અમારે જે આ દોઢ વરસાદ પડતા રસ્તાના બધા ધોવાણ થઈ ગયેલા છે. બસોથી પાંચસો ખેડૂતને તકલીફ પડે છે કે વાડીએ કે જવાતું નથી. પંચાયતને કહી તોય કે અમારામાં ના આવે, તાલુકો કે અમારામાં ના આવે, જિલ્લાવાળા કે અમારા નામ આવે. તો હવે અમારે કરવાનું, આ ગામ પાકિસ્તાનમાં આવેલું છે તે કોઈ અમને જવાબ આપતું નથી, કામ થતું નથી. અમારી માગણી એ છે કે આમાં વહેલામાં વહેલી તકે અમને આ રસ્તા રિપેર થાય અને ખેતરવાડીએ જવાય એવી વ્યવસ્થા કરે.
ખેડૂતોને ખેતરમાં જવું કઈ તકલીફ પડે છે?
ખેડૂતોને ખેતરમાં જવામાં પૂરેપૂરી તકલીફ પડે છે, કારણ કોઈ જઈ શકતું જ નથી એમ માનો, ખાતર કે કાંઈ જતું જ નથી ટ્રેક્ટર કાંઈ.
ખાતર કે કાંઈ સાહેબ લઈ જઈ શકતા નથી
શું તમારી માંગણી છે?
અમારી માગણી છે વહેલામાં વહેલી તકે અમારા કેળા રિપેર થાય અને ખેડૂત શાંતિથી વાડ.
અને અમારો પાક નિષ્ફળ ના જાય. અને
તમારું નામ?
મારું નામ ઉકાભાઈ વસરામભાઈ વોરા, ગામ ભાદાજાળિયા. હું આ અમારો રસ્તો જે તૂટી ગયો છે તો દોઢસો દોઢસોથી ખેડૂતો અંદાજે રસ્તો છે. અત્યારે આ વરાપ થઈ છે અને મેં મહેન્દ્રભાઈ પાડલિયાને કેટલી રજૂઆત કરી, અગિયાર ફોન કર્યા છતાં એ ઉપાડતા નહીં. અને કાલે ચિત્તોડ આવ્યા હતા રાઘવજીભાઈ પટેલની, તો ન્યાય રજૂઆત કરી તો કે મેં કીધું જો અમારા જેવાને તમે ફોન નથી ઉપાડતા તો તમે નાના માણસને કોઈ દી જવાબ જ દેવા નથી. જેથી તમારે મત જોતા હતા તેથી ઉકાભાઈ આને કહેજો આપણને મત આપે, આ તમને આપ્યા ને તમને લઈ આવ્યા, તમે હું અમને કરી દીધું.
શું તકલીફ છે દાદા?
તકલીફ આ ગામનો રસ્તો અમારો રિપેર કરી દે, બીજું કાંઈ નહીં. જાહેર રસ્તો છે, રાજમાર્ગ છે,
અને અહીંથી નીકળવામાં કેવી તકલીફ થાય?
અહીંથી નીકળવામાં કોઈ રીતે જવાય એમ નથી. વાંકા વાંકા હાલી જાવ, એક ભાઈ ત્યાં આગળ પંપ વાળો હાલતા હાલતા પડત.
શું તમારી માગણી છે?
અમારી માગણી આ બસ રસ્તો અમારો કરે જેટલો બને એટલો વહેલો. જે બધા રસ્તા અમે આગળ બધા બતાવીએ છીએ અને એકેય રસ્તામાં જવાય એવું નથી.
રેડી.
મારું નામ સારીખેડા દશરથ, ગામ ભાદાજાળિયા, તાલુકો ધોરાજી. ભાદાજાળિયા ગામમાં આ વર્ષે બહુ વરસાદ થવાથી સંપૂર્ણપણે ગામના રસ્તા ધોવાઈ ગયા છે, તો આ માણસો ખેતરમાં કામે જઈ નથી શકતા. આજે આઠ દસ દિવસથી આ વરાપ છે, ખેતરમાં ખેડૂત ઘરે ઘરે ઘેરા નથી કામ કરવા માટે. આની રજૂઆત અમે ગ્રામ પંચાયતને કરેલી, ગ્રામ પંચાયત ઉઠતા જવાબ દે છે, કાંઈ જવાબ નથી દેતી. આના ગામના આગેવાનોએ ધારાસભ્યને પણ ફોન કરેલો, ધારાસભ્યએ પણ ફોન નથી ઉપાડેલો, તો ગામ લોકોને બહુ મુશ્કેલી થાય છે આનાથી.
શું તમારી માંગણી?
અમારી માંગ એક જ છે કે વહેલામાં વહેલી તકે બધા રસ્તા રિપેર થાય અને ખેડૂતો એના કામે લાગે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.